સરાહનીય કામગીરી જોવા જઈએ તો હળવદ પોલીસ તાકીર છે અને ડાલામટા ડમ્પરને પકડી પાડવા માટે સક્ષમ છે. વાત કરીએ આરટી વ્યાસ સાહેબના નેજા હેઠળ રાત્રિના સમયમાં જે કહેવાય કે હળવદ તાલુકાની બ્રાહ્મણી નદી નીકળી છે, એ નદીમાંથી અનેક લાખો હજારો ટન કે ખરબો ટન રેતી ચોરાઈ ગઈ છે અને છતાં પણ હજી ચોરી ચાલુ છે. એવા ભૂમાફિયાને પકડી પાડવા માટે કોશિશ કરી. ત્યારે વાત કરવા જઈએ કે ટાટા ડમ્ફર જીજે છત્રી વી અઠ્ઠાણું ચુમ્મોતેર નંબરની ગાડીને પકડી પાડી છે, એ પણ રેતી ભરેલી છે. અને ડમ્પર જીજે છત્રી એક્સ નવ્વાણું અઢાર એ લોકોને પણ દ્વારકાધીશ લખેલું છે, એ દ્વારકાધીશને પણ જે ડમ્પર છે એને પકડી પાડ્યું છે. ડમ્પર જીજે છત્રી ઝેડ એકત્રીસ ત્રાણું એ પણ ડમ્પરને પકડી પાડ્યું છે. ત્યારે વાત કરીએ ડમ્ફર જીજે ત્રીસ એક્સ ચોત્રીસો નંબરનું, સોરી જીજે છત્રી એક્સ ચોત્રીસો નંબરનું જે ડમ્પર છે એને પણ પકડી પાડ્યું છે. તમે જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝના આવા નવા આવા નવા સમાચાર. મિત્રો, ખાસ કરીને હળવદ તાલુકા પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, ચોક્કસ કામગીરીના આધારે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ હોય અને પેટ્રોલિંગ દ્વારા જે પીઆઈ સાહેબની ટીમ દ્વારા જે ચાર ડમ્પરોને એકી સાથે પકડી પાડવામાં આવ્યા છે. તો આવી ચોરી રોજ સવારે, સાંજે, રાત્રે થઈ રહી છે અને છતાં પણ તંત્ર જે કામગીરી કરવું જોઈએ એના ઉપર અમુક અનુસંધાને કામગીરી કરી રહ્યું છે. તો ખાસ કરીને આવા નવા સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ હળવદ ક્રાંતિ ન્યૂઝ અને હળવદ ક્રાંતિ ન્યૂઝ દ્વારા તમને અનેક આવા ભૂમાફિયાના સમાચાર હોય, બે નંબરના સમાચાર હોય, સરકારી તંત્રના સમાચાર હોય કે કોઈ ન્યાયાલય કે કોઈ પણ અન્યાય હોય કે કોઈ કાયદાકીય જોગવાઈ હોય, એવા અનેક અનેક સમાચારો તમારે અમે બતાવવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે તમે પણ અમને સપોર્ટ કરજો કે સાચા સમાચાર સુધી અમે પહોંચી શકીએ અને સરકાર સુધી આ વાતને પહોંચાડીએ. તો આપ પણ આવી તાકીદના કારણે તમે જે કામગીરી કરો છો એની સાથે તમને પણ સહકાર મળે. અને તમારા ગ્રામ્ય વિસ્તારમાં મિત્રો, ખાસ કરીને અમે કહીએ છીએ કે તમારા ગ્રામ્ય વિસ્તારમાં બે નંબરના ધંધા ચાલતા હોય કે જ્યાં કોઈ હપ્તાખોરી હપ્તા લેતા હોય તો પણ તમે અમને બતાવશો, જેના માધ્યમથી અમે એનો પર્દાફાશ કરશું. જે પર્દાફાશ કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ અને સરકાર સુધી આ વાતને પહોંચાડવા માટે અમે પણ તત્પર છીએ.